આ ન્યૂઝના પ્રાયોજક છે ભારત વિજય લોજ શુદ્ધ શાકાહારી ગુજરાતી થાળી માટે વર્ષોથી જાણીતું નામ લક્ષ્મીનારાયણ મંદિરની બાજુમાં જેલ રોડ ધરમપુર નમસ્કાર દર્શક મિત્રો ખબરદાર ન્યૂઝમાં આપનું સ્વાગત છે આવો નજર કરીએ આજની હેડલાઇન ન્યૂઝ ઉપર વાપી રોટરી સર્કલ ઉપર હોન્ડા સિટી કારે વેગન પાછળથી ટક્કર મારતા એક મોપેડ અને બાઇક ચાલકને પણ અડફેટે લીધા લોકોએ હોન્ડા સિટી કાર ચાલકને બહાર કાઢતા ચિક્કાર દારૂના નશામાં હોવાનું જણાવ્યું હતું વાપીના હરિયા રોટરી સર્કલ ઉપર દારૂનો નશો કરેલી હાલતમાં હોન્ડા સિટી કાર ચાલકે આગળ જઈ રહેલ વેગન ટક્કર મારતા વેગન આરની આગળ ચાલી રહેલા એક મોપેડ અને મોટરસાઇકલ ચાલકને પણ અડફેટે લીધા બાદ વેગન ડિવાઈડર ઉપર ચડી ગઈ હતી અને અચાનક બનેલી આ ઘટનાને પગલે રોડ ઉપર અફરાતફરી મચી જવા પામી હતી એક સાથે ત્રણ વાહનો અથડાતા આસપાસના લોકો દોડી આવ્યા હતા અને હોન્ડા સિટી કાર ચાલકને બહાર કાઢી મેથી પાક પણ આપ્યો હતો કે બાદમાં પોલીસ આવી પહોંચતા તેને પોલીસને હવાલે કરવામાં આવ્યો હતો કાર ચાલક નશીલી હાલતમાં હોવાનું સ્થાનિક સૂત્રોએ જણાવ્યું છે સ્થળ પરથી મળતી વિગતો અનુસાર વાપી જીઆરડીસી રોટરી સર્કલ પાસે દીપ્તિબેન મનીષભાઈ અગ્રવાલ પોતાની વેગેના નંબર જી જે ફિફ્ટીન લઈને પોતાના પરિવાર સાથે પોતાના ઘરે પરત ફરી રહ્યા હતા જે દરમિયાન તેમને પાછળથી પૂરપાટ ઝડપે આવેલી એક હોન્ડા સિટી કાર નંબર ડી એન ઝીરો ચાલક અજય પ્રસાદ ગીરી રહેવાસી છરવાળા રાજમોતીએ પૂરપાટ ઝડપે અને ગફલતભરી રીતે હંકારી ગાડી આગળ ચાલી રહેલ વેગનઆર કારને પાછળથી ટક્કર મારતા વેગનારના કાર ચાલકે બેલેન્સ ગુમાવ્યું હતું અને વેગનઆરની આગળ ચાલી રહેલા એક મોપેડ અને એક સ્પ્લેન્ડર ચાલકને અડફેટી લીધા હતા જે બાદ હોન્ડા સિટી કારે વેગનઆરને આગળ સુધી ઘસડી હતી જેને લઈને વેગનઆર ડિવાઇડર ઉપર ચડી ગઈ હતી અને કારને ખાસ્સું એવું નુકસાન પણ પહોંચ્યું હતું એટલું જ નહીં દિપ્તિબેન મનીષભાઈ અગ્રવાલના દીકરા અને દીકરીને પણ મોઢાના ભાગે નાની મોટી ઈજાઓ પહોંચી હતી અચાનક જ મુખ્ય માર્ગ પર આ રીતે ત્રણ ચાર વાહનો એકસાથે દિવાળીના સમયે અથડાઈ પડતા આસપાસના વાહન ચાલકો દોડી આવ્યા હતા અને હોન્ડા સિટી કાર ચાલકને કારની બહાર કાઢી મેથીભાગ પણ આપ્યો હતો અચાનક બનેલી આ ઘટનાની જાણ પોલીસને થતાની સાથે જીઆઈડીસી પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને હોન્ડા સિટીના કાર ચાલક અજય પ્રસાદ ગિરીને અટકાયત કરી પોલીસ મથકે લઈ જવાયો હતો આ સમગ્ર મામલે હાલ તો જીઆઈડીસી પોલીસ મથકમાં વેગનાર કાર ચાલક દિપ્તીબેન મનીષભાઈ અગ્રવાલે પોલીસ ફરિયાદ કરતા પોલીસે અજય પ્રસાદ ગીરી સામે ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે ભરચક વિસ્તાર એવા રોટરી સર્કલ ઉપર બનેલી ટ્રિપલ વાહનોના અકસ્માતની આ ઘટનાએ ભારે ચકચાર જગાવી છે